દેશના યશવી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર સમગ્ર દેશ આજે વિકાસ કરી રહ્યો છે આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આપણા બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે જનહિતને જનકલ્યાણ માટે થઈ બનાસકાંઠા જિલ્લાને એક નવીન વાવથરાજ જિલ્લો આપવામાં આવ્યો છે એ બદલ પણ રાજ્ય સરકારનો હું અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું સાથે ચાર નવા તાલુકા આપવામાં આવ્યા છે એમાં આપણા કાંકરેજમાંથી ઓગઢ તાલુકો નવીન તાલુકો આપવામાં આવ્યો છે જેનું વડું મથક થરા રહેશે હાથે ધરણેધર તાલુકો જેનું વડું મથક ધીમા રહેશે સાથે હળાદ અને રાહ એમ કુલ ચાર તાલુકા આપણને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે અને એમાં ખાસ કરીને આપણા કાંકરેજ પંથકે આજુબાજુના વિસ્તારની અંદર અબરજીનાથ મહારાજની જે તપસ્યા ઉભી છે અબરજીનાથ મહારાજ પ્રત્યે જે આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર છે એ ધ્યાનમાં લઈ અને ઓગળ તાલુકો નામ આપવામાં આવ્યો છે એવી જ રીતે ધણીધર ભગવાનનું નામને ધ્યાનમાં રાખી ધણીધર ભગવાન પ્રત્યે લોકોની આસ્થાને ધ્યાનમાં રાખી અને ધણીધર તાલુકો આ બંને તાલુકા એ ઓગળ અને ધણીધરનું જે નામાંકન થયું છે એ આપણા સૌના લાગણીઓને ધ્યાનમાં રાખીને કર્યું છે એ બદલ પણ આનંદ આનંદને ગૌરવ સાથે હું રાજ્ય સરકારનો અભિનંદન શાહ આભાર વ્યક્ત કરું છું બનાસકાંઠા જિલ્લા ને નવીન જિલ્લો હાથે હાથે ચાર નવા તાલુકો જેના કારણે બનાસકાંઠાના લોકોને વહીવટી અભિગમમાં ઘણો બધો ફાયદો થશે જેના કારણે રાજ્ય સરકારની અનેક યોજનાના લાભો પણ વધારે મળશે આવનારા દિવસોની અંદર જનહિતને જનકલ્યાણના કામોની અંદર પણ જે માઇલેજ અંતર ઘટશે જેના કારણે પણ સમય શક્તિનો પણ વધારે આપણને ફાયદો થશે નાવનારા આવનારા દિવસોની અંદર બનાસકાંઠામાંથી નવીન વાવ થરાદ અને પ્રભુત બનાસકાંઠા સાથે નવીન ચાર તાલુકા એની જે જાહેરાત સરકાર દ્વારા થઈ છે જેના માધ્યમથી આપણા વિસ્તારનો વિકાસ વેગવંતો બનશે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે જે એમનો સંકલ્પ છે કે બે હજારને સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનવું બનાવવું છે તો આપણે સૌ સાથે મળી મોદી સાહેબના સંકલ્પને સાકાર કરવા માટે આપણો બનાસકાંઠા આપણો વાવથરાદ જિલ્લા સાથે નવીન જે તાલુકાઓની રચના થઈ છે નવીન તાલુકાના લોકો બધા હાથે મળી આ વિકાસમાં આપણે જોડાઈએ અને આપણે સૌ મોદી સાહેબના સંકલ્પનું વિકસિત ભારત બનાવીએ ધન્યવાદ ભારત માતાજી જય